પાટણ શહેરમાં આપ પાર્ટીના કાર્યકર્તા સ્વયં સલવીની સંચાલકોને હેરાનગતિ. પાટણના સસ્તા અનાજની દુકાનો પર આપનો કહેર. આપ દ્વારા પાટણની સસ્તા અનાજની દુકાનોના ગ્રાહકોનો ગેરકાયદેસર અનાજનો જથ્થો ચેક કરવાનો મામલો. આપ પાર્ટીના સંયોજક કેજરીવાલની છબી ખરડાય તેવી કામગીરી કરતા કાર્યકરો. આપ પાર્ટીના સંયોજક કેજરીવાલ ભ્રષ્ટાચારના મુદ્દે ધ્યેય સાથે ચલાવતી પાર્ટી. પાટણમાં આપ પાર્ટીના કાર્યકરો દ્વારા સંચાલકોને અનાજની કૂપન આપવા ગેરકાયદેસર અપાઈ સૂચના. પાટણના સસ્તા અનાજની દુકાનના સંચાલકોને સૂચના મામલતદાર, કલેક્ટર અને પુરવઠા અધિકાર આપી શકે. કલેક્ટર, મામલતદાર અને પુરવઠા અધિકારીની પાવરને લઈને સંચાલકોને હેરાન કરતા આપ પાર્ટીના કાર્યકરો. પાટણ શહેરમાં આપ પાર્ટીના કાર્યકરોની ગેરકાયદેસર પ્રવૃત્તિથી સંચાલકો પરેશાન.
આજે તમે કયા ગામથી આવો છો અનાજ લેવા?
અમે ઓઢવાથી આવા.
અને કોની દુકાને અનાજ લેવા આવો છો?
હા, લવલીભાઈ તો, જીકેશભાઈ તો.
બરોબર. કેટલા સમયથી તમારું રેશન કાર્ડ અહીંયા છે?
અમારે 10 વર્ષથી, કોણ 10 વર્ષ ઉપરથી.
તો તમે અનાજનો જથ્થો લેવા આવો છો, તમને કેટલો પૂરો મળે છે કે ઓછો મળે છે?
ના, પૂરો પૂરો મળે અમને.
અને આ કંટ્રોલના સંચાલકને કોઈ દાડો બુમરાળ આવી?
ના, કોઈ દાડો નહીં. અમને ફોન કરીને બોલાવી લઈ.
હવે એમને જે આ સસ્તા અનાજની દુકાનના જે સંચાલક જીકેશભાઈ નગીનદાસ શાહ છે અને એમનું કંટ્રોલ લવલીભાઈ મારવાડી ચલાવે છે.
ના ના, એ આ સાકારમાં છે.
તો એમને અત્યારે દુકાન ઉપર લોકો હેરાન કરી રહ્યા છે કોઈ પાર્ટીવાળા, તો તમે એ બાબતે શું કહેશો? આ સાચા છે કે ખોટા છે?
સાચા છે, સાચા.
આ કોણ સાચું છે?
આ જીકેશભાઈ.
જીકેશભાઈ સાચા છે.
બરોબર. તમે હાલ અનાજનો જથ્થો અત્યારે હાલ લેવા આવ્યો છો, પૂરો મળ્યો?
અમને કમ્પ્લેટ પૂરો પૂરો મળે મને.
તમારું નામ?
અમારું નામ જોનતીભાઈ જીવણભાઈ.
રેડી. તમારું નામ અને હોદ્દો?
મારું નામ મનુભાઈ ઠક્કર, આમ આદમી પાર્ટી જિલ્લા ખજાનચી.
હવે જે અહીંયા ગાડી જીકેશ નગીનદાસ શાહના તમે જે સંચાલકની દુકાને ઊભા છો, એમના ગ્રાહકોના વિશે આપ શું કહેશો? અનાજના જથ્થા પૂરો મળે છે કે કેમ?
આજે જે વઢવા ગામ છે, ખલીપુર છે, એ લોકો એમ કે અમને પૂરું આપે છે, અહીંયા અમને 10 વર્ષથી ઓછું આપતા નથી.
તમારી આ દુકાન પર કેટલા વર્ષથી અવર જવર હશે?
મારે આ રોડ ઉપર લગભગ 10-12 વર્ષથી અવર જવર છે. જ્યારે
તો તમે કદી આ સંચાલકની બુમરાટ સાંભળી?
મેં હજી આ સંચાલક કોઈ બૂમ સાંભળી નથી, પણ હું આ રોડ ઉપર નીકળું છું. હું પાટણ શહેર જિલ્લા ખજાનચીમાં છું, એટલે મારે ઓટો મારવાનો હોય, પણ કોઈ આ કંટ્રોલની રાડ આવી નથી.
તો પછી તમારા આજ આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓ આ સંચાલકને હેરાન પરેશાન કરે છે અને આ સંચાલક જે છે એ એમને એટક પણ આવી ચૂકેલો છે, તો કાલે કોઈ મોટી ઘટના ઘટશે તો જવાબદાર કોણ? તમે એ વિશે શું કહેશો? આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે હેરાન કરી રહ્યા છે એ વિશે શું કરવા જોઈએ? હેરાન પૂરું મળે છે તો કેમ હેરાન કરે છે? કેમ હેરાન કરે એમ કહું.
નહીં બોલતા મનુભાઈ, નહીં બોલ. બા, તમે અહીંયા કેટલા વર્ષથી અનાજ લેવા આવો છો?
અમે આવ્યા 10 વર્ષથી.
10 વર્ષથી. અત્યારે હાલ તમે અનાજ લેવા આવ્યા, તમને પૂરું મળ્યું?
હા, પૂરું મળે.
તમને આ કંટ્રોલના સંચાલક અહીંયાથી જાણ કરે છે અનાજ લેવા કોઈ ટાઈમે?
હા, મને તારીખ જતી રહે તો ફોન કરે.
તોય તમને અનાજ આલે છે?
હા, તોય અનાજ આલે, કોઈ તકલીફ નહીં અમને.
કોઈ દાડો બુમરાટ નહીં આવી?
ના.
તમારું નામ બા?
મારું નામ ગીતાબેન.
તમારું ગામ?
ગોમ વટવા.
ઓકે.